હેલો, Nrupaskitchenમાં તમારું સ્વાગત છે. તમે તહેવારોમાં બધી મીઠાઈ ખાઈને બનાવીને થાકી ગયા હોય તો આજે સરસ મજાના જુવારના ધીરડા બનાવશું આપણે, જેને માટે એક કપ જુવારનો લોટ લીધો છે મેં, વન થર્ડ કપ રવો લીધો છે. આ બધું આપણે એક બાઉલમાં ઉમેરીશું. તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે અને તેમાં આપણે જરૂર મુજબ પાણી ઉમેરી અને સરસ ઢીલું બેટર બનાવી લઈશું, ખીરું બનાવી લઈશું તેનું. આ જુવાર એક તો ગ્લુટન ફ્રી છે તો વેટ લોસ માટે બી હેલ્પફુલ છે. પ્લસ તમે થાક્યા હોય ને ફટાફટ કંઈ બનાવવા માગતા હોય તો આ જલ્દીથી બની જાય છે. લંચ અને ડિનર માટે બી બનાવી શકો છો અને બ્રેકફાસ્ટ માટે તો એકદમ બેસ્ટ છે. સવારે તમે પંદરથી વીસ મિનિટમાં આ બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે. આ એકચ્યુઅલી તો મહારાષ્ટ્રીયન વાનગી છે, પણ અમારા સાઉથ ગુજરાતમાં પણ અમે બનાવીએ છીએ. અને જુવારના તો કેટલા ફાયદા છે તમને સૌને ખબર છે. તો ફટાફટ બનાવો અને મજા માણો. આ દહીં સાથે કે એમને એકલા પણ એટલા ટેસ્ટી લાગે છે. બાળકોના લંચ બોક્સમાં બી પેક કરી આપશો તો બી મજા આવશે એમને ખાવાની. રવાના લીધે સરસ ક્રિસ્પી થાય છે. તમારા ઘરમાં વડીલો હોય તો રવો ઓછો ઉમેરજો અને પતલા ઓછા બનાવજો તો સોફ્ટ થશે આ. હવે આ ખીરું તૈયાર થઈ ગયું છે તો તેને આપણે ઢાંકી દઈશું. હવે ગેસ પર મેં એક કઢાઈમાં થોડું તેલ ઉમેર્યું છે, તેમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી અને તેમાં લીલા મરચાં અને આદું ઉમેર્યું છે. ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે અને એક છીણેલું બીટ ઉમેર્યું છે. આ બીટના લીધે ખીરાનો અને ધીરડાનો કલર એટલો સરસ આવે છે. તમારે ત્યાં બીટ ન હોય તો ગાજર પણ ઉમેરી શકો છો. અને કશું ના ઉમેરો તો ખાલી આદુ મરચાં અને મીઠું ઉમેરીને બી આ ધીરડા ખૂબ સરસ થાય છે. બહુ સરસ ઉતરે છે, પુડલા જેવા જ. હવે આ સાંતળેલું બીટ અને આદુ મરચાંને આપણે ખીરામાં ઉમેરી દઈશું. તેને સરખું મિક્સ કરી લઈએ. જો કેવો સરસ કલર આવી ગયો છે બીટના લીધે. હવે તેમાં મુઠ્ઠી ભરીને તમે ઈચ્છો એટલી ફ્રેશ લીલી કોથમીર સમારેલી ઉમેરી દઈશું.
ખીરાને ઢાંકી અને દસથી વીસ મિનિટ માટે આપણે રેસ્ટ માટે મૂકી દઈશું. વીસેક મિનિટ બાદ આપણું ખીરું પલળી ગયું છે, તો તેમાં થોડુંક પાણી, અડધું કપ પાણી ઉમેરી અને ખીરુંને થોડું પતલું કરી લઈશું. હવે ગેસ પર એક પેન મૂક્યું છે મેં, નોનસ્ટિક જ લીધું છે, તો તેમાં સરસ ઉતરશે. તેમાં એક ચમચો તેલ રેડી અને આ રીતે ચમચાથી ખીરાને આપણે પાથરી દઈશું. તેના પર ચમચો કે કશું ફેરવવાનું નહીં, આમ જ પાથરી દેવાનું, જેના લીધે તેમાં ખૂબ સરસ જાળી પડશે. અને ઢાંકીને થવા દેવાનું.
જો જો.
એકદમ સરસ ક્રિસ્પ શેકાઈ ગયા છે. આ રીતે તાવેતાથી મદદથી આપણે બીજી બાજુ પણ તેને થોડું શેકી લઈશું. કલર ખૂબ સરસ આવી રહ્યો છે અને કેટલી સરસ મજાની જાળી પડી ગઈ છે. તો આને દહીં કે રાયતું કે ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. બાળકોને લંચ બોક્સમાં બી તમે પેક કરી આપશો ને તો મજાથી ખાઈ લેશે. જો કેવા સરસ પતલા અને એકદમ સરસ ક્રિસ્પી ઢોસા જેવા ઉતરી રહ્યા છે. આપણે બીજો પણ એક ઉતારી લઈએ. તો આ જ રીતે ઉતારીને મસ્ત મજાનો નાસ્તો કરો. ગરમા ગરમ વરસાદમાં ખાવાની ખૂબ મજા આવશે. તમે મારી ચેનલ પર નવા હો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવી સરસ ઇન્ટરેસ્ટિંગ રેસિપીઓનું નોટિફિકેશન મળતું રહે. ચાલો ત્યારે સરસ મજાનો બ્રેકફાસ્ટ એન્જોય કરો. ફરી મળીશું આવી જ અવનવી રેસિપીઝ સાથે. ત્યાં સુધી આવજો, ધ્યાન રાખજો તમારું. Thanks for watching.